નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ. ગુજરાત એટીએસે દહેજમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડી ડ્રગ્સમાં વપરાતા રો મટીરીયલનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યો. અંકલેશ્વરમાં તસ્કરો ભાગ્યા ઊભી પૂંછડીએ. ચોરી કરવા આવેલ તસ્કરોને શ્વાનોએ ભગાડ્યા. સુરવાડીના પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં તસ્કરો ત્રાટક્યા હતા. શ્વાન ભસતા તસ્કરોએ ભાગવું પડ્યું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસે દહેજમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડી ડ્રગ્સમાં વપરાતા રો મટીરીયલનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ફાર્માસ્યુટિકલ કંપનીમાં જીવનરક્ષક દવાઓ બનાવવાની આડમાં ડ્રગ્સનું રો મટીરીયલ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ અંગે મળતી વિગતો અનુસાર ગુજરાત એટીએસ અને ભરૂચ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા દહેજ જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરીયલ ઝડપાયું હતું. પોલીસે આ રો મટીરીયલનો જથ્થો એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યો છે. આ મામલામાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ અગાઉ અંકલેશ્વરમાંથી ડ્રગ્સ બનાવતી આખે આખી ફેક્ટરી પણ ઝડપાઈ હતી, જ્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ એકવાર ભરૂચ જિલ્લામાંથી ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે.
અંકલેશ્વરમાં તસ્કરોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. ચોરી કરવા આવેલ તસ્કરોને શ્વાનોએ ભગાડ્યા હતા. સુરવાડીના પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં તસ્કરો ત્રાટક્યા હતા. શ્વાન ભસતા તસ્કરોએ ભાગવું પડ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અંકલેશ્વરમાં છેલ્લા પંદર દિવસમાં રાત્રિના તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવતા હોવાની ત્રીજી ઘટના સામે આવી છે, જેમાં સીસીટીવી સામે આવ્યા છે. અગાઉ બે ઘટનામાં તસ્કરો સોસાયટીમાં લટાર મારતા બિંદાસ જોવા મળ્યા હતા. આ વચ્ચે પોલીસનો ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં ફરતા તસ્કરોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સુરવાડી ગામની પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં ગત રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ સોસાયટીના બંધ મકાનમાં ચોરીને અંજામ આપવા શોધી રહ્યા હતા. તે દરમિયાન જ ગલીમાં ફરતા કૂતરાઓએ અચાનક ભસવાનું ચાલુ કર્યું હતું અને જોર જોરથી ભસતા તસ્કરો પાછળ દોડ્યા હતા, જેને લઈ બંને સોસાયટીમાં તસ્કરોએ ભાગવું પડ્યું હતું. તસ્કરો ભાગવાની ઘટના સીસીટીવી કેદ થઈ હતી. ત્યારે અંકલેશ્વરમાં શહેરને અડીને આવેલ સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ ડેરા તંબુ તાણ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે અને ચોરીની હયાતીની ત્રીજી ઘટના સામે આવી છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નર્મદા મૈયા બ્રિજ પર ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો મહત્વનો બ્રિજ છે. ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારી તથા સામાન્ય જનતા બ્રિજ પરથી પસાર થાય છે.
ભરૂચની એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા ભારે વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસ, ટ્રક વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજો, બસ સ્ટેશન આવેલ છે, જેથી આ ભારે તથા અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલી છે. જેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારે તેમજ અતિભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ લાદવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હલ થાય તેમ છે. તેમજ અકસ્માતના બનાવ ન બને તે માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ જાહેરનામું કલેક્ટર દ્વારા આજથી ત્રણ માસ એટલે કે ચાર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવ્યું છે. આ જાહેરનામાનો આદેશનું ઉલ્લંઘન કરનાર ઇસમ સામે ભારતીય ફોજદારી ધારા કલમ એકસો અઠ્યાસી અને ગુજરાત પોલીસ અધિનિયમ કલમ એકસો એકત્રીસ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ભરૂચમાં આવેલ અનેક હોટલો, રેસ્ટોરન્ટ, ફાસ્ટફૂડની હાટડીઓમાં સ્વચ્છતા અને સફાઈના અભાવે જીવજંતુઓના ઉપદ્રવ વચ્ચે હાલ ભરૂચના લોકોને કડવા અનુભવો થઈ રહ્યા છે. જેમાં એક બનાવમાં ખોડિયાર કાઠિયાવાડ ધાબા હોટલમાં સલાડમાંથી જીવતી ઈયળ નીકળી હતી, જ્યારે ગીતા ખમણની ચટણીમાંથી મરેલી ઈયળ નીકળી હતી. આ મામલે ફૂડ અને ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ભરૂચમાં ટેસ્ટ ઓફ ભરૂચના નામથી પ્રખ્યાત ખોડિયાર કાઠિયાવાડી ધાબા હોટલ ફરી એક વખત વિવાદોમાં આવી છે, જેમાં એક પરિવારે પોતાનું નામ નહીં આપવા સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ગતરોજ સાંજના એક સ્વામિનારાયણ ધર્મના અનુયાયી પરિવારના મોભીની વર્ષગાંઠ હોય સમગ્ર પરિવાર ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં જમવા માટે આવ્યું હતું. આ સમયે તેમને પીરસાયેલા સલાડના ટામેટામાં જીવતી ઈયળ ફરતી દેખાઈ હતી, જેથી પરિવારના તમામ સભ્યો ચોંકી ઉઠ્યા હતા. આ ઘટનાની જાણ તેઓએ હોટલ મેનેજરને કરતા તેઓ તાબડતોબ દોડી આવી તમામ વસ્તુઓ તાત્કાલિક હટાવી મામલો દબાવી દેવા ગ્રાહક પાસે ભોજનના રૂપિયા પણ લીધા ન હતા. જો કે મળતી માહિતી મુજબ જે ભાઈએ સલાડ ખાધું હતું તેઓને વોમિટિંગ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બીજી તરફ બીજા એક બનાવમાં ભરૂચ શહેરના કોલેજ રોડ પર આવેલ ગીતા ખમણ નામની દુકાનમાં નાસ્તો કરવા આવેલા એક વ્યક્તિએ લીધેલા ખમણની ચટણીમાં મરેલી ઈયળ નીકળી હતી. આ બાબતે તેઓએ વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. ભરૂચ અને નર્મદા જિલ્લાની જવાબદારી ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કચેરી હેઠળ આવે છે. બંને જિલ્લામાં હજારો હોટલો, રેસ્ટોરન્ટ, ફાસ્ટફૂડ અને રોડ સાઇડ ફૂડની દુકાનો સાથે દવાની દુકાનો આવેલી હોય છે. રૂટીન કે આકસ્મિક ચેકિંગ હાથ ધરી આવી હોટલો સામે કાર્યવાહી કરાઈ તેવી લોકમાંગ ઉઠી છે.
અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા આગામી ગણેશોત્સવ નિમિત્તે ગણપતિની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા દેવામાં આવે તે બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ગણપતિ બાપ્પાની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા દેવામાં આવે તે અંગે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં આગામી સાતમી સપ્ટેમ્બરના રોજથી શરૂ થઈ રહેલ ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશ ભક્તો દ્વારા ખૂબ જ આસ્થા અને લાગણી સાથે વિવિધ ગણેશ મંડળો અને વ્યક્તિગત ધોરણે શ્રી ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન થવા જઈ રહ્યું છે. આ અનુસંધાને તમામ સ્થાપિત શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદીમાં કરવા દેવામાં આવે તે માટે તમામ ગણેશ ભક્તોની માંગ ઉઠી છે. પરંપરાગત રીતે શરૂઆતથી જ નર્મદા નદીમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ચાલી આવતું હતું, પરંતુ કોવિડ નાઇન્ટીનની મહામારી દરમિયાન સરકારના આદેશનું ચુસ્તપણે તમામ ગણેશ મંડળો અને ભક્તોએ સ્વેચ્છાએ પાલન કરી તંત્ર દ્વારા નક્કી કરાયેલ વિસર્જન કુંડોમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું, જે ગત વર્ષના ગણેશ ઉત્સવ સુધી યથાવત રહ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવી રહ્યા હતા એ અપૂરતી સુવિધાવાળા હતા, તેમજ વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા ન લેવાતા ગણેશજીની પ્રતિમાઓની દયનીય હાલત જોઈ તમામ ભક્તોની લાગણી ખૂબ જ દુભાઈ છે અને આસ્થાને પણ ઠેસ પહોંચે છે. આ અનુસંધાને વારંવાર લાગતા વળગતા અધિકારી તેમજ વિભાગને પૂરતી અને સંલગ્નિત ફરિયાદ અરજીઓ લેખિત તેમજ મૌખિક રીતે ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવેલ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો. ત્યારે આવનારા ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશ ભક્તોને ગણેશ પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદીમાં કરવા છૂટ આપવામાં આવે અને તે માટે તંત્ર દ્વારા વિસર્જનની જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ કલેક્ટર સાહેબશ્રીને અંકલેશ્વર ગણેશ સમિતિ એક આવેદન પત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારો એક મુખ્ય મુદ્દો જે વર્ષોથી ચાલી આવેલો છે, જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે એ ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી, ઘણા મંતવ્ય સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર આ સમિતિને અન્ય પણ કામોમાં સાથ સહકાર આપશે એવો એમને એક બાંયધરી આપી હતી.
અંકલેશ્વર શહેરના ભાટવાડ વિસ્તારમાં તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવી સોનાની જડ અને ચાંદીના પાયલની ચોરી કરી ફરાર થઈ જતા શહેર પોલીસે તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના ભાટવાડ વિસ્તારમાં રહેતા અને મૂળ સાગબારાના દિવ્યાબેન વસાવા ગોયા બજારમાં આવેલ અર્બન હેલ્થ સેન્ટરમાં ફરજ બજાવે છે. તેઓ ગત શનિવારના રોજ મકાન બંધ કરી પોતાના વતન સાગબારા ખાતે ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને કબાટ તોડી તેમાંથી નાકની સોનાની જડ અને ચાંદીના પાયલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દિવ્યાબેન સોમવારના રોજ ઘરે પરત ફરતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચી તપાસ હાથ ધરી હતી.
ભરૂચના શક્તિનાથ સર્કલ પાસેથી પાંચ દિવસ પહેલા ચોરી થયેલ મોપેડ ચોરીનો ગુનો એ ડિવિઝન પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસે મોપેડ ચોરીમાં લોઢવાડના ટેકરા પર રહેતા મોપેડ ચોર ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ પોલીસ મથકના પીઆઈ વી યુ ગડરિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરી રહી હતી. જે અનુસંધાને પીએસઆઈ ડીએ ઝાલા તેમની ટીમ સાથે તેમના વિસ્તારમાં કામગીરીમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે બે દિવસ પહેલા શક્તિનાથ સર્કલ ખાતેથી એક એક્ટિવાની ચોરી થઈ હતી. આ એક્ટિવાની ચોરી લોઢવાડના ટેકરા ખાતે રહેતા અજય પટેલ નામના યુવકે કરી હોવાનું જાણવા મળ્યું હતું. આ વ્યક્તિ હાલ લાલ કલરનો શર્ટ પહેરી પ્લેટ વગરની સુઝુકી એક્સેસ લઈને ધોળીકુઈ બજાર થઈ દાંડિયા બજાર મચ્છી માર્કેટ તરફ આવવાનો છે. જેથી ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી દાંડિયા બજાર મચ્છી માર્કેટ નજીક વોચમાં હતી. માહિતીવાળો વ્યક્તિ આવતા તેને રોકી તેનું નામ ઠામ પૂછતા અજય કમલેશભાઈ પટેલ રહેવાસી લોઢવાડનો ટેકરો દાંડિયા બજાર હોવાનું જણાવ્યું હતું.
તેને શક્તિનાથ સર્કલ ખાતેથી થયેલી ચોરી અંગે કડક પૂછતાછ કરતા તેણે પાંચ દિવસ પહેલા શક્તિનાથ જલારામ ફૂડ કોર્ટ આગળથી એક કાળા કલરનો એક્ટિવા મોપેડ નંબર જી જે સોળ સી એ છેતાલીસ સિત્તેરની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી એક એક્સેસ મોપેડ કિંમત રૂપિયા પચાસ હજાર અને એક ચોરીની એક્ટિવા કિંમત રૂપિયા પચીસ હજાર, મોબાઈલ પાંચસો રૂપિયા મળી કુલ પંચોતેર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. માં સ્થિત હઝરત બાલાપીર સરકાર, હઝરત અકબર શાહ સરકાર, હઝરત ગેબન શાહ સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી.
ભરૂચના માચ સ્થિત હઝરત બાલાપીર રહેમતુલ્લાહ અલૈહી અકબરશાહ ગેબનશાહ સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફનું જુલુસ ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ઉપરોક્ત આસ્થાનાઓ પર સલાતો સલામના પઠન સાથે પહોંચ્યું હતું. આસ્થાના ઉપર પહોંચી સૈયદ સાદાતોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સાથે સાથે રોઝા મુબારક પર ફૂલ, ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત અકીદતમંદોએ પણ ફૂલ અર્પણ કર્યા હતા. કુરાન ખ્વાની, સિજરા શરીફ, સલાતો સલામ તથા દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અટોદરા શરીફના ગાદીનસીન અઝહરુદ્દીન બાવા તથા ગામના કમિટી મેમ્બર તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
القبر وقنا عذاب الحشر وقنا عذاب الدين وقنا عذاب الدارين। मौला करीम आका साजा बंदा नवाज़ मलिका बादशाह पालनहारा दुरूद भी पढ़ा गया, ज़िक्र अज़कार हुआ, तिलावत कलामुल्लाह हुई, सलाम सलाम का नजराना पेश किया गया, सिलसिले सिलसिले चिश्तिया का शजरा पढ़ा गया और माहज़र जो भी शीरनी की शक्ल में पेश किया गया, तेरे महबूबों की बारगाहों में फूलों के गुलदस्ते पेश किए गए। मौला उसमें अगर किसी किस्म की लफ्ज़न सहवन कौलन फ़िलन कोई खता भूल चूक लफ्ज़िश कोताहियाँ बेअदबियाँ कमियाँ खामियाँ रह चुकी हो तो अपने फज़ल करम से मुआफ़ फरमा।
હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી માધ્યમમાં અભિનય ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએમએમ સિટી સંચાલિત હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળામાં ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ માટે અભિનય ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ સોળ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. નાના ભૂલકાઓએ તેમનામાં રહેલી કળાને બહાર લાવી ખૂબ જ સુંદર અભિનય ગીત રજૂ કર્યા હતા. સ્પર્ધામાં નિર્ણાયક તરીકે વીસીટી પ્રાથમિક અંગ્રેજી માધ્યમમાંથી પટેલ નોશીનબેન અને પટેલ રૂકૈયાબેન ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મહેફૂઝાબેન દ્વારા સ્પર્ધામાં ઉપસ્થિત સર્વેનું શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર સંચાલન શાળાના શિક્ષક તેરા મેઝબીન દ્વારા કરવામાં આવ્યું હતું. માંગરોળ જીએમ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સ્થાપકની એકસઠમી પુણ્યતિથિએ શોકસભા યોજાઈ હતી. તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત જીએમ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સ્થાપક મરહુમ ગુલામ મોહમ્મદ સાલેહજી પટેલની એકસઠમી પુણ્યતિથિ નિમિત્તે એક શોકસભાનું આયોજન ટ્રસ્ટના સેન્ટ્રલ હોલમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. પ્રાથમિક શાળાના શિક્ષક મોહિઉદ્દીન દીવાને મરહુમ વિશે સુંદર નઝમ રજૂ કરી હતી. ત્યારબાદ શાળાના શિક્ષિકા શાહીનબેન રાવતે સુંદર શૈલીમાં મરહુમના જીવન ઉપર પ્રકાશ પાડ્યો હતો. અંતે હાફિઝ મોહમ્મદ પાંડોરે મરહુમની આત્માની શાંતિ માટે દુઆ ગુજારી હતી. આ કાર્યક્રમમાં સર્વ ઇબ્રાહીમભાઈ મેમન, મોહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત, હાઈસ્કૂલના આચાર્ય અને શાળાના આચાર્ય પ્રતિભાબેન વાંસદિયા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સલીમભાઈ પાંડોરે અને સંચાલન મોહિઉદ્દીન દીવાને કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ. ગુજરાત એટીએસે દહેજમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડી ડ્રગ્સમાં વપરાતા રો મટીરીયલનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યો. અંકલેશ્વરમાં તસ્કરો ભાગ્યા ઊભી પૂંછડીએ. ચોરી કરવા આવેલ તસ્કરોને શ્વાનોએ ભગાડ્યા. સુરવાડીના પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં તસ્કરો ત્રાટક્યા હતા. શ્વાન ભસતા તસ્કરોએ ભાગવું પડ્યું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.